પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવવાની રાહ જોઈને બેઠા રવાપર ગામના લોકો. નખત્રાણા તાલુકાના રવાપર ગામે ઘણા વર્ષો થયા તો ગરીબ લોકો પાસે પોતાનું ઘર ન હોવાથી ઘણા લોકો ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે છે. આ ગરીબ લોકો પાસે રહેવા માટે ઘર ન હોવાથી અમારા નાના બાળકો ગરમી, તડકા અને ચોમાસામાં ઝૂંપડપટ્ટીમાં જોઈ શકે એવું પણ નથી. અને હર સાલ ચોમાસાની સિઝનમાં જ્યારે કોઈ વાવાઝોડાના સંકટ સામે આવે છે ત્યારે આ જ ઝૂંપડપટ્ટીમાં રહેતા અંદાજિત પંદર ઘરની વસ્તી ધરાવતા અમારા ફાટક પાસેના લોકો ગામમાં ઇજરત કરી અને નાના બાળકો સાથે ગામમાં સ્કૂલોમાં સહારા લે છે. તો આ ગરીબ લોકોને સરકાર તરફથી સો ચોરસ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું પ્લોટ કે ઘર ન મળતા આ લોકો ઘર વિહોણા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને રોજે રોજ કમાવી અને રોજે રોજ ખાવાવાળા ગરીબ લોકો સરકાર પાસે એવી આશા અને અપેક્ષા રાખી રહ્યા છે કે અમને સો ચોરસનો પ્લોટ અને મકાન મળે તો અમે અમારા ઘરમાં રહી શકીએ અને સૂઈ શકીએ. તો રોજે રોજ કમાવી અને રોજે રોજ ખાવાવાળા ગરીબ પરિવારમાં આવીએ છીએ અને અમારી પાસે પૈસા નથી કે ગામેમાં અમે કોઈ વેચાતું મકાન કે પ્લોટ લઈ શકીએ એવી અમારી પરિસ્થિતિ નથી. તો સરકાર અને ચૂંટેલા પ્રતિનિધિઓ પાસે અમારી એવી આશા અને અપેક્ષા છે કે અમને વહેલી તકે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું પ્લોટ અને મકાન મળે તો અમે અમારા બાળકો સાથે અમારા ઘરમાં રહી શકીએ. અને જ્યારે કોઈ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, વિધાનસભા, લોકસભા જેવી ચૂંટણી આવે છે ત્યારે અમે અમારો અમૂલ્ય મતદાન આપી અને અમે અમારો ફરજ પૂરો કરીએ છીએ. તો હવે સરકારનો પણ એવું ફરજ થાય છે કે અમને રહેવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું પાકું મકાન બનાવી આપે. નહીં તો જો હવે સરકાર તરફથી અમને પાકું મકાન નહીં મળે તો આ મકાન પાછળ અમારા પરિવાર અને કુટુંબજનોને ભૂખે મરવાનો વારો આવ્યો છે.
મગન કાનજી દેલવાણિયા, અને અહીંયા કણે અમે રહી છીએ. નાના નાના બચ્ચા છે અમારા, દસ પંદર પરિવાર છે અમારે, દસ પંદર પરિવાર છે. અમે નથી અમને કોઈ લાઇટની સુવિધા નથી, મકાનની નથી, પાણીની નથી, કાંઈ. એમનામાં અમે પડ્યા. અમે ઘણી અરજીઓ કરી અને જિલ્લામાં, તાલુકામાં, પંચાયતમાં અમે અરજી આપેલી છે, પણ એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. તો અમે એટલી આશા રાખી છે કે સરકાર તરફથી અમને કોઈ સહાય મળે, અમને કોઈ મકાન મળે તો અમારું ગુજરાન હલે. અને અમને છોકરા નાના બચ્ચા મચ્છર કરડે છે અને રહી શકતા નથી, ગરમી કાળઝાળ પડે છે, તે બચ્ચા હાજા માંદા થાય એની દવાઓ લેવાના પૈસા સાહેબ હોતા નથી અમારે, પણ તોય અમારે પડ્યા છે. તો અમારી જરાક આવી કરો જરાક માથે અમરદર્શી તમારી, તો સરકાર આગળ વિનંતી અમારી એ છે.
મનીષાબેન ડેલવણિયા. નથી, પાણી નથી, વેચાતા ટાંકા નાખી છે અને ઝૂંપડમાં જો રહી. હવે વાવાઝોડું આવે, એક વરસાદ આવે, હવે ચોમાસું આવી ગયું તો હવે કાગળની ચિંતા અમને થાય રહી. પછી કોઈ સૈણિયા અને આ અમારે મકાન તો કાંઈ છે ને બચ્ચાને આપણે વાવાઝોડું આવે એટલે અમારે તો ગામમાં જવું જ પડે કે પછી હને પૈસા અમારા પાસે તાલપાત્રીના ન હોય તો વાવાઝોડામાં એકાબીજા વાવાઝોડું આવે, કોઈ પાણી આવે તો પારી બાંધીને અમારે પાણી પારી બાંધી છોકરાને એમાં બચાવવાના. પાછું તડકો આવે, ઉનાળાની સિઝન આવે અત્યારે, તડકામાં ચોમા તો ગરમી થાય, બફારા થાય તો છોકરા મામા માંદા પડે, બીમારી થાય તો અમારે એમાં એમાં ઝૂંપડામાં ઝૂંપડામાં પડ્યા રાખવાના. અને બધે અમે અરજી આપી દીધી, તાલુકામાં, પંચાયતમાં, બધે જિલ્લામાં, બધે અમે અરજી આપી, પણ અમને હે ને કોઈ અમારી સહાય સાંભળતા નથી, કોઈ અમે અમારા સામું નથી જોતા. અને વીસ વર્ષ હજી તો મારા સસરા નહીં, એની એના સસરા હતા, મારા સસરા સસરા એ વખતના અમે અહીં રહી છીએ, પણ અમારી વિનંતી કોઈ સાંભળતા નથી. અમે એટલી વિનંતી માંગી છે અહીંયા ગામના પાસે અને સરકાર પાસે, અમે બધા પાસે વિનંતી એટલી માંગી છે કે અમને આને ઝૂંપડામાંથી અમને અમારે સહાય કરો અને અમને મકાન દેવરાવો અને લાઇટ દેવરાવો, અમારા બચ્ચા સુખી રહે, એટલી વિનંતી છે અમને.